સાથે છોટાઉદેપુર જિલ્લાના ગામોને સાફ સફાઈમાં સહયોગી થઈ શકે તેવી ઈ રિક્ષાનું લોકાર્પણ કરાયું હતું સદર કાર્યક્રમમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ જિલ્લા કલેક્ટર જિલ્લા માધ્યમિક શિક્ષણ બોર્ડના સદસ્ય મુકેશભાઈ પટેલ સહિત જિલ્લાના પદાધિકારીઓ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર આજ રોજ બીજી ઓક્ટોમ્બર મહાત્મા ગાંધીજીની જન્મ જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર દરબાર હોલ ખાતે આજે અહીં સ્વચ્છતાહી સેવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આમ તો આ કાર્યક્રમ સત્તરમી સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવ્યો છે હજુ એકત્રીસ ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે તમામ પ્રજાજનોને મારી અપીલ છે કે આપ સૌ પણ આ કાર્યક્રમ સ્વચ્છતાના કાર્યક્રમમાં જોડાવું પોતાના ઘરથી લઈ આપણે સ્વચ્છતાનું શરૂઆત કરીને આપણું ગામથી લઈ તાલુકો જિલ્લો અને ગુજરાત આપણું સ્વચ્છ બનાવીએ આજે અહીં આ કાર્યક્રમમાં પચીસ જેટલી પંચાયતોમાં ઈ રિક્ષાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે તમામ પંચાયતોને જે આ ઈ રિક્ષા આપવામાં આવેલી છે એ તમામ પંચાયતો આનો ખૂબ સારી રીતે ઉપયોગ કરે અને પોતાના ગામને પંચાયતને સ્વચ્છ બનાવે એ જ આશા અને અભ્યર્થના અસ્તુ